નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે dhoran 7 વિષય છે આપણો સંસ્કૃત, એની અંદર ચેપ્ટર નંબર 6 જે છે સંખ્યા, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. પહેલો છે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. એકદમ સિમ્પલ, તમારે કંઈ જ લખવાનું નથી, કંઈ જ વિચારવાનું નથી, જે શબ્દો આપેલા છે એ એકવાર વાંચવાના છે. તો ચલો આપણે બધા સમૂહમાં વાંચીએ. તો છે ધાવના ક ફલકમ, પછી છે ચતુર્થ ક્રીડાયામ, આગળ છે ધાવનાડક, પછી છે પશ્ચાત ન્યૂનાનાહ પઠિત્વા ત્રયસ્ત્રિતતઃ, પછી ષટ ત્રિશત. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે બીજો કે નીચેના શબ્દ સમૂહ વાંચી આપેલા ખાનામાં અંક તથા શબ્દોમાં પણ આપણે લખવાનું છે. પેલો છે શિવસ્ય નેત્રાણી. અહીંયા સરસ મજાનો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તમને ખબર હશે કે ભગવાન શિવજીની કેટલી આંખો હતી? સામાન્ય મનુષ્યને બે જ હોય, પણ ભગવાન શિવને ત્રણ આંખો હતી. તો આપણે ત્રણ અંકોમાં પણ લખવાના છે અને શબ્દોમાં જોઈ શકો છો અહીંયા ત્રીણી લખેલા છે. બીજો પાંડવાહા, એટલે કે જે કૌરવો અને પાંડવો હતા એમાં પાંડવો કેટલા હતા? પાંડવો 5 હતા. જે પણ મિત્રને 5 પાંડવના નામ આવડતા હોય એ કોમેન્ટ કરી શકે છે. જોઈ શકો છો અહીંયા 5 સંસ્કૃતમાં લખેલા છે અને અહીંયા પંચ લખેલું છે. બીજું છે માનવસ્ય નેત્ર. હવે મિત્રો આપણા આંખની વાત કરવામાં આવી છે. આપણી આંખ કેટલી હોય છે? આપણી આંખ 2 હોય છે. જોઈ શકો છો અંકમાં 2 અને શબ્દોમાં લખેલું છે દ્વે. ચોથું છે રાવણસ્ય મસ્તકાની. રાવણના કેટલા માથા હતા? તો આપણા જેવા જેવા રાવણના બીજા 9, એટલે કે ટોટલ 10 માથા હતા રાવણના. જોઈ શકો છો અહીંયા 10 લખેલું છે અને એને શબ્દમાં પણ હિન્દીમાં જેવી રીતે આપણે 10 લખી શકીએ એવી રીતે જ લખાય છે. પાંચમો છે વાસરાહ, એટલે કે આપણા વાર કેટલા છે? આપણા જે રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર ને શનિવાર, કેટલા વાર થયા? ટોટલ 7 વાર છે. તો 7 અંકોમાં પણ લખેલા છે અને શબ્દોમાં એને સંસ્કૃતમાં શું લખાય? સપ્ત. છઠ્ઠો છે ત્રયાણા સસકાના કર્ણ. તો 3 સસલાના કાન કેટલા થાય? ત્રયાણા સસકા કર્ણ, ત્રણ સસલાના કાન કેટલા થાય? એક સસલાને કેટલા કાન હોય? એક સસલાને 2 કાન હોય. અહીંયા ગણિત અને સંસ્કૃત મિક્સ થઈ રહ્યું છે. એક સસલાને 2 કાન હોય તો એવા 3 સસલાને કેટલા હોય? 3 દુ 6. જોઈ શકો છો અહીંયા 6 લખેલા છે અને 6 ને સંસ્કૃતમાં લખી શકીએ આપણે ષટ.
સાતમો છે પંચ શૃગાલા પાદા, શૃગાલા એટલે કે શિયાળ. તો શિયાળ 5 શિયાળના પગ કેટલા હોય? એક શિયાળને કેટલા પગ હોય? 4. તો એવા 5 આપણે લાવીએ તો 5ના 5 ચોક 20. જોઈ શકો છો અહીંયા 20 લખેલા છે અને સંસ્કૃતમાં એને લખાય વિશંતિ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આટલું તમને ક્લિયર સમજમાં આવી ગયું હશે. આપણે નેક્સ્ટ આગળ જઈએ. બીજો છે નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો, જે જોઈ શકો છો, સોરી શબ્દોને અંકોમાં લખવાનું છે. ચતુર્દશ તો 14, આવી રીતે લખવાનું છે તમારે સંસ્કૃતમાં. સપ્તવિંશતિ તો 27, ત્રયત્રિશત 33, અષ્ટચત્વારિશત 48, નવદશ જોઈ શકો છો લખેલું છે 19. પછી છે અષ્ટાત્રિશત 38, પંચચત્વારિશત કેટલા થશે? 45, સપ્તવશ તો થશે 17. આગળ જઈએ આપણે. આગળ છે ચોથો કે નીચે આપેલા અંકોને હવે આપણે શબ્દોમાં લખવાનું છે. તો અહીંયા 14 લખેલું છે તો આવશે ચતુર્દશ. 24 સોરી 25 લખેલા છે તો આવશે પંચવિંશતિ. અહીંયા તમે જોઈ શકો છો 46 લખેલા છે તો કેટલા આવશે? ષટચત્વારિશત 38 લખેલા છે. અષ્ટત્રિશત 40 લખેલા છે તો આવશે ચત્વારિશત. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે પાંચમું. તો આપણે સિમ્પલ જોઈ શકો છો, તમને સરસ મજાની શબ્દોમાં અને અંકોમાં લાઇનસર એકડી આપેલી છે, એકવાર તમારે રીડ કરી લેવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ તમને આપેલી છે, એકવાર તમારે ધ્યાનથી વાંચી લેવાની છે, જેથી કરીને સારું એવું તમે યાદ રાખી શકો અને પરીક્ષાની અંદર આ ચેપ્ટરમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણે આસાનીથી એનો જવાબ આપી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું dhoran 7 વિષય સંસ્કૃતની અંદર જે આપણું જે છે સંખ્યા એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જવાની છે અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે, કારણ કે આગળ જે તમારી આવનારી પરીક્ષાઓ છે એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેવાની છે. માટે અત્યારથી જ અમારી સાથે જોડાયેલા રહેજો તો તમને સારો એવો લાભ થશે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.